સરવાળો કરવાનો છે. દરેક વિદ્યાર્થી મિત્રોને સરવાળો આવડે છે કે એ પહેલાનો પહેલા સાથે સરવાળો કરો તો અહીં આપણને મળે a plus a two a, b plus b two b, minus b plus b zero, a plus a two a. તો આપણો ફાઇનલ આન્સર મળશે. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન 10. અહીં પણ સરવાળો જ છે, તો પહેલા પહેલા ઘટકોનો સરવાળો કરો તો a square plus b square plus two a b. જ્યારે એ વન ટુનો બી વન ટુ સાથે સરવાળો કરવામાં આવે તો b square plus c square plus two b c. ચલો, તો અહીં સાદુરૂપ આપણે આપીએ કે પહેલા પહેલા પદોનો ગુણાકાર લઈએ, સરવાળો કરવાનો છે, તો સરવાળો કરીશું તો a square plus two b plus b square. તે રીતે બીજા બીજા ઘટકોનો સરવાળો કરીએ તો b square plus c square plus two b c. તેવી રીતે બીજી હાર, પહેલો સ્તંભ, સોરી, અહીં સરવાળો છે તો સરવાળો ડાયરેક્ટ જ થાય, ગુણાકારમાં જ આપણે હારને સ્તંભ લેતા હોઈએ છીએ. તો a square plus c square plus minus two ac, a square plus c square minus two ac. તેવી રીતે બીજી હાર અને બીજો સ્તંભ, તો આમાં પણ બીજી હાર અને બીજો સ્તંભ, તો a square plus b square minus two a b. બરાબર છે? તો આમ સરવાળો કરતા આપણને પહેલું પદ જે છે પૂર્ણ પદાવલી છે, અને પૂર્ણ પદાવલી શેની છે વિદ્યાર્થી મિત્રો? તો a plus b whole square. તેવી રીતે આ a minus c whole square પદ છે જેનું વિસ્તરણ આપેલું છે, એ આ પણ પૂર્ણાંક પદાવલી છે, b plus c whole square અને એ ટુ ટુ જે એ માઇનસ બી હોલ સ્ક્વેરનું વિસ્તરણ છે, એટલે પૂર્ણાંક પદાવલી આપેલી છે. બરાબર? તો આ મુજબ એનો આન્સર રહેશે.